નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે તાપી જિલ્લાની. ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ તાપી તાપી જિલ્લાનું છે અને જયસિંહપુરા ગામે પાણી પુરવઠા બોર્ડની યોજના જે છે એ યોજના બે હજાર બેથી ચાલુ છે. એ યોજનાના પાણીના સંપમાં જે કર્મચારીઓ કામ કરે છે એ કર્મચારીઓની વાત છે. તેર જેટલા હાલમાં કર્મચારીઓ કામ કરે છે. ત્યાં નાનું મોટું જે કામ હોય છે, લાઇનનું જ કામ હોય છે, ઇલેક્ટ્રિશિયનનું કામ હોય છે, ફિલ્ટરમાં જે પાવડર નાખવાનું કામ હોય છે, એ બધા જ કામો આ કર્મચારીઓ કરતા હોય છે. પણ કર્મચારીઓની એક ફરિયાદ છે, એમને સમયસર એમનું વેતન પગાર આપવામાં નથી આવતું. જ્યારે પણ પગાર માંગે છે ત્યારે હરે કૃષ્ણા નામક જે એજન્સી આ સંપૂર્ણ વહીવટ ચલાવે છે એ વ્યક્તિ પગાર આપવાના બહાના કરે છે, પગાર સમયસર પણ આપતા નથી અને એમની પાસે માંગણી કરતા ડોક્યુમેન્ટ અને આઈટીઆઈના સર્ટીઓની માંગણી કરે છે. સમગ્ર ઘટના શું છે, વાત શું છે, જાણીએ.
રવલાભાઈ ચૌધરી.
શૈલેષભાઈ, તમે આ પાણી પુરવઠાનો જે સંપ છે એમાં તમે કઈ જગ્યાએ કયા પોસ્ટ ઉપર છો?
મેં લાઇનમેન છું.
લાઇનમેન છો.
હા,
એટલે જે અત્યારે આ જે લાઇનમાં અંદર વાયરિંગ ને બધું છે, સ્વિચ એ તમારું કામ છે?
ના, લાઇનમેન છે. ખાલી ઓપરેટર પેલું કરે કે નહીં, લાઇનમેન જે અમારી જે કામગીરી હોય એ અમે કરીએ.
હા હા હા, એ કરીએ છીએ.
હા,
તમને અહીંયા તકલીફ શું છે? તમને પગાર આપવામાં નથી એ બધી વાતો કરે છે, એમાં સાચી વાત શું છે?
એટલે તકલીફ તો શું છે, એમાં એજન્સી છે હરિકૃષ્ણ એજન્સી, તો પગારનો સમય આવે તો અમે ફોન કરીએ તો એમ કે તમારી સર્ટિફિકેટ લાવ ને એ લાવ ને આઈટીઆઈ લાવ ને એ એ કહેવા માગે. હા,
તમે કેટલા સમયથી અહીંયા નોકરી કરો?
મારા કેટલા દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષથી. આ તો આગળના સમયમાં કોઈએ તમારી પાસે આઈટીઆઈના સર્ટિફિકેટ એવું માંગ્યું?
હા, ના, નથી માગ્યું.
નથી માંગ્યું. તમે દસ વર્ષથી નોકરી કરતા છો, પણ આ વર્ષેથી જ આ હરેકૃષ્ણા એજન્સી છે એ
હા, એ એ જ માગે છે.
વાંધા વચકા કાઢે છે પગાર આપવાના ટાઈમે.
હા, પગાર પગાર આપવા ટાઈમે.
તમારે અહીંયા બધી સગવડ કેવી આપવામાં આવે છે? બધું સેફ્ટીના સાધનોને એવું આપવામાં આવે છે ખરું?
સેફ્ટીના સાધનો તો કેટલા આ લોકોના ત્રણ મહિના કે ત્રણ મહિના વાત કરી લી, પણ કોઈ સેફ્ટી સાધન આવ્યા નથી કોઈ કામદારના.
હા, કોઈ સેફ્ટી કોઈ કોઈ સેફ્ટી સાધન આવ્યા નથી.
હા હા, અને કાંઈ બી એમ કંઈ કંઈ ઘટના બને તો આ લોકોનું ખાલી જવાબદાર કાંઈ નહીં, કંઈ એવું મળે નહીં એવું એમ એ રીતના.
હા હા, તમારો પીએફ એવું કપાય છે?
પીએફને એવું તો નથી કપાતું ને ટેન્ડર એજન્સી આવે તે ટેન્ડર કોપી કંઈ બતાવ્યું નહીં અમને કામદારના કે તમારા શું છે તે ટેન્ડર કોપીમાં તમારે શું સેફ્ટી છે તે કંઈ બતાવે નહીં ખાલી.
હા હા હા, કંઈ બતાવે છે?
હા,
તમારા મતલબમાં સુરક્ષાના કોઈ પણ વસ્તુના નિયમો તમને બતાવતા નથી, એ ખાલી એજન્સી એની પાસે રાખે.
નથી આપ. હા,
તમને પગાર કેટલો આપવામાં આવે અત્યારે?
અમને હાલમાં બહાર આપતા હે.
બાર આપે.
હા,
એમ તમારો પગાર કેટલો નીકળે?
બોલે હમણાં પેલું વધે વર્ષનું કે છ મહિના વધે તો એમ તો અમારે ઓગણીસ હજાર પગાર એવું થતું એમ વાત સાંભળેલી છે અમને એમ, પણ કોઈ અમને બતાવે નહીં એમ.
હા હા, તમને બતાવતા નથી. તમે માંગણી કરી એમની પાસે?
હા, માંગણી કરી ને
માંગણી કરી પણ તમને કંઈ આપતા નથી એ લોકો.
આપતા નથી.
હા, તો તમે હવે શું કરવા માંગો છો? આ
અમારા મતલબ સેફ્ટીના સાધનો મળી જાય અને ટાઈમે પગાર થાય, અમારે એ જ છે.
એ તમારી માંગણી છે.
હા, વર્ષોથી કામ કરતા છે અમે.
હા,
હા.
મારું નામ રાજુ.
રાજુભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા કામ કરો?
પંદર વર્ષ થઈ ગયા.
કેટલા?
પંદર.
પંદર વર્ષથી. અહીંયા તમારું કામ શું છે?
મારે ફિલ્ટર કરવાનું.
પાણી ફિલ્ટર કરવાનું. તો આ તમે ડોલમાં અત્યારે શું લઈને આવ્યા અને શું નાખતા હતા?
હા, bleaching powder.
Bleaching powder. તો બેઝિંગ પાવડર નાખવા માટે તમને કોઈ મોજા, સેફ્ટીના સાધન એવું કંઈ આપતા નથી?
ના, કંઈ નહીં.
આજે પંદર વર્ષથી તમે આ રીતે કરો છો, તો આ બેઝિંગ પાવડર તો બહુ હેવી આવે.
હા હા, તો ખાંસી જ ચાલે છે, ખાંસી.
ખાસ ચાલશે. તમે માંગણી કરી કે નહીં? તમારા જે સંપના જે અધિકારી છે, જે સંપનો કોન્ટ્રાક્ટર છે, જેની પાસે તમને નોકરી રાખે, એમની પાસે માંગણી કરી કે નહીં સેફ્ટીના સાધનો?
પંદર વર્ષ થઈ ગયા કહેતા આવેલા છે.
નથી આપતા તમને. તમે માંગણી કરી એમની પાસે?
હા હા.
માંગણી કરી પણ તમને આપતા નથી. પગારને એવું તમારું રેગ્યુલર થાય છે?
ના, નહીં થાય. બે માસ બી થઈ જાય, ત્રણ માસ બી થઈ જાય.
ત્રણ માસ બી થઈ જાય.
હા.
પગાર માંગવા જાવ તો શું કહે તમને?
સર્ટિફિકેટ માગે.
એટલે સર્ટિફિકેટ માંગે. શાનું સર્ટિફિકેટ માંગે?
હા, આઈટીઆઈ કરેલો હોય આવું.
આઈટીઆઈ કરેલું. એ છેલ્લા કેટલા વખતથી તમારી પાસે સર્ટિફિકેટ માંગે?
હા, તો હમણાં જ માગ્યા, નવા એજન્સી આવી હોય.
નવી એજન્સી આવી એ પગાર આપવામાં આનાકાની કરે અને તમારી પાસે સર્ટિફિકેટ માંગે કે આઈટીઆઈનું સર્ટિફિકેટ લાવો તમે, તો હું તમારો પગાર કરું.
હા.
જેસીંગપુરા જૂથ પાણી પુરવઠા યોજના જે છે, કર્મચારીઓ કામ કરે છે, તેમને સેફ્ટીના પણ સાધનો આપવામાં નથી આવ્યા. ફિલ્ટરમેન જે બ્લીચિંગ પાવડર પાણીમાં નાખવાનો હોય છે એ પણ ખુલ્લા હાથે નાખતા હોય છે, જ્યારે બ્લીચિંગ પાવડર ખૂબ જ જ્વલંત હોય છે, પણ ફિલ્ટરમેન પંદર વર્ષથી નોકરી કરે છે અને સેફ્ટીના સાધનોની માંગણી કરી કરીને થાકી ગયા, પણ આજ દિન સુધી એમને સેફ્ટીના સામાનો આપવામાં નથી આવ્યા. હરેકૃષ્ણ નામક જે એજન્સી છે એની જવાબદારી હોય છે કે જે કર્મચારીઓ પાણીની ટાંકીના સંપમાં કામ કરે છે એને સેફ્ટીના સાધનો પ્રોવાઈડ કરવાના હોય છે એમના સુરક્ષા માટે, પણ આજ દિન સુધી કોઈ સાધન આપવામાં નથી આવ્યા. તમે જોઈ શકો છો જે ફિલ્ટર ઓપરેટર છે, પાણીના ટાંકીના ફિલ્ટર ઓપરેટર છે, ખુલ્લા હાથે જ કામ કરી રહ્યા છે. તમારું નામ?
રવિન્દ્રભાઈ રમેશભાઈ.
રવિન્દ્રભાઈ, તમે કઈ જગ્યા અત્યારે છો?
હમ. અત્યારે પંપ ઓપરેટર છું.
પંપ ઓપરેટર છો.
હમ.
એટલે આ જગ્યા કઈ છે?
આ જયસિંહપુરા.
જયસિંહપુરા.
હમ.
અને આ જે સંપ છે પાણીનો, કયા વિભાગનો છે?
આ મેન મોટા છે એમ. મોટા સંપ છે, હા.
મોટો સંપ છે. કયા ખાતાનો છે?
આ પાણી પુરવઠાનો.
પાણી પુરવઠાનો. અને તમે અત્યારે શાની નોકરી કરો છો પાણી પુરવઠા?
હું પાણી પુરવઠામાં ઓપરેટરમાં.
ઓપરેટરમાં સ્વિચ ને એવું બધું પાડવાનું છે, એમાં મોટર ચાલુ કરવાનું.
હા, મોટર ચાલુ કરવાનું.
પણ એમાં જે સ્વિચ પાડવાની જગ્યા ને એ બધી છે તેમાં તો બધા ફ્યુઝ ને એવું તો ગમે જ્યારે કોઈ બી હાદસો થાય એવી જગ્યા છે. તમને રિપેર કરવા માટે કોઈને જણાવ્યું કે નથી?
જણાવેલું છે ને.
કોને? ને રિપેર કરવાનું કામ કોનું હોય છે, અધિકારીઓનું કે પછી જે તે કોન્ટ્રાક્ટ લીધેલો હોય એજન્સીનું?
તો તો હવે અમે તો જે કંઈ હોય તો સુપરવાઇઝરને જાણ કરી દઈએ.
હા હા, સુપરવાઇઝરને તમે જાણ કરી.
હમ જાણ કરી દઈએ એમ, જે કાંઈ પ્રોબ્લેમ હોય તો અમે સુપરવાઇઝરને જાણ કરી દઈએ એમ.
હા, આ સંપ કેટલા વર્ષથી બનેલો?
હમ તો બે હજાર ચારના સ્કીમ.
ચારનો છે.
હમ
અને અત્યાર સુધીમાં રિપેર બિપેર કે એવું કંઈ
એવું કંઈ નથી.
કંઈ નથી?
હમ ખાલી
રિપેર આમ મેન્ટેનન્સ માટે રિપેરિંગ કર્યો એવું કંઈ આમાં? કારણ કે આ
એવું સાફ સફાઈ કરેલા ખાલી.
ખાલી સાફ સફાઈ કરે છે, બાકી મેન્ટેનન્સના નામે કંઈ બે હજાર બેથી અત્યાર સુધીમાં કંઈ નથી કર્યું.
હમ એટલે હમ
આજે ત્રેવીસ વર્ષ થવા આવ્યા પણ સંપમાં કોઈ જાતનું મેન્ટે રિપેરિંગ નથી કરવામાં આવ્યું.
હમ નથી કર્યું. હમ
અને અહીંયા કેટલા જણા કામ કરો તમે?
અહીંયા ચૌદ ચૌદ જણા.
ચૌદ જણા. ને અત્યારે મેં એવું સાંભળ્યું છે કે તમારા પગાર માંગો છો ત્યારે તમારી પાસે આઈટીઆઈનું સર્ટિફિકેટ માંગવામાં આવે છે.
હમ આરટીઆઈ. હમ આરટીઆઈ નો સર્ટિફિકેટ.
આઈટીઆઈનું સર્ટિફિકેટ.
હમ
હા, તો આ અગાઉની એજન્સી પણ એવું કરતી હતી કે આ જ એજન્સી?
એવું ના ના ના, એ અગાઉની કંઈ નહીં કરતી હતી.
હા, હાલમાં છે જ તમારી પાસે આવી રીતે સર્ટિફિકેટની માંગણી કરે અને પગાર બી તમારો લેટ કરે.
હમણાં હાલમાં છે તે જ કર. હમ સર્ટિફિકેટ લેટ કરે.
હા, અને આ મેન્ટેનન્સ માટે તમે કીધું છે પણ હજુ કોઈ આવ્યું નથી.
હમ એવું આવ્યું નથી. હમ
હવે જે એજન્સી છે એને વિઝિટ લેવાનો સમય કેટલો છે અહીંયા? વર્ષમાં ચારેક વાર તો આવતી હશે કે એવું
નહીં આવે છે.
નથી આવતી?
હમ
અત્યાર સુધીમાં કેટલી વાર આ હરે કૃષ્ણા કરીને કોઈક એજન્સી છે એ કેટલી વખત આવી અત્યારે?
હમ એકાદ બે વખત આવી હે.
એકાદ બે વખત આવી છે, પછી હજુ આવી નથી.
હમ આવી નથી. હમ
હા, હવે આ સંપથી કેટલા ગામડાને પાણી મળે?
અઢાર ગામડા જેવા છે કે એટલે જ હા.
અઢારથી વીસ જેટલા ગામડાને પાણી મળે છે આ સંપથી.
હમ હમ
અને આ સંપની પાણીની કેપેસિટી કેટલી?
એ તો સાડા પાંચ લાખ.
સાડા પાંચ લાખની કેપેસિટી છે.
હમ.
બીજા તરફ આપણે જોઈએ, પંપ ઓપરેટર સાથે વાત કરતા માલુમ પડ્યું કે અહીં પણ સેફટીના સાધનો તો દૂર, પણ જે રીતે પંપ ઇલેક્ટ્રિશિયન સ્વિચો જે છે પંપની એ પણ વેરવિખેર પડી છે. ત્યાંથી કદાચ કોઈક લાઇટમેન પસાર થાય કે કોઈ અન્ય પસાર થાય તો એમને કરંટ લાગી શકે એવી પરિસ્થિતિ. જે વીજળીના બોર્ડ અને જે ફીસ છે એ પણ વેરવિખેર પડ્યા છે, લટકેલી હાલતમાં પડ્યા છે. સેફટીના સાધનોનો અભાવ તો છે જ, પણ સેફટી નામે ઝીરો છે. પાણી પુરવઠાની જે એજન્સી જે છે એ હરે કૃષ્ણ નામની એજન્સીએ સેફટીના નામે કોઈ પણ વસ્તુ કર્મચારીઓને નથી આપ્યું કે નથી એમના જે સંપ જે છે એ પાણી પુરવઠાનો જે સંપ છે એમાં પણ સેફટીના અભાવે એકદમ ઝીરો છે. જે બોર્ડ છે, વીજળી પુરવઠો આપતું જે બોર્ડ છે એ પણ વેરવિખેર પડ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ બને કે અનિચ્છનીય બનાવ થાય તો તેની જવાબદારી કોની, એ પ્રશ્ન ખૂબ મોટો છે. ત્યાંના કર્મચારીઓનો પણ છે અને ત્યાંના ગ્રામજનોનો પણ છે. પાણી પુરવઠાના સંપમાં મહિલા કર્મચારીઓ સાથે વાત કરતા એ પણ જાણવા મળ્યું કે એમના પગાર માંગવા જાય છે ત્યારે એમને ધમકી આપવામાં આવે છે, અમે તમને છૂટા કરી દઈશું, તમે આઈટીઆઈ કર્યું હોય તો તેનું સર્ટિફિકેટ અમને પ્રોવાઈડ કરો એટલે અમે તમને પગાર આપીએ. પણ જે કર્મચારીઓ વીસ વર્ષ પંદર વર્ષ જૂના છે એમની પાસે અત્યારે જ કેમ સર્ટી માંગવામાં આવી રહ્યો છે એ પણ એક ખૂબ મોટો અને ગંભીર બાબત છે, કારણ કે પગાર આપવાનો સમય હોય છે ત્યારે જ એમની પાસે આઈટીઆઈ નું સર્ટિફિકેટ માંગવામાં આવે છે. આજે પંદર વર્ષથી કામ કરે છે ત્યારે કોઈએ સર્ટિફિકેટ માંગ્યું નથી. અન્ય કર્મચારીઓ પણ જણાવે છે એમની પાસે બાર હજાર નો પગાર આવે છે અને બાર હજારના પગાર ઉપર વાઉચર ઉપર સાઇન કરવામાં આવે છે અને એમને ટેન્ડરની કોપી પણ બતાવવામાં નથી આવતી કે એમનો પગાર કેટલો નીકળે છે, એમનું પીએફ કેટલું કપાય છે, એમના સેફટીના માટેના કેટલા પૈસા કપાય છે, કોઈ માહિતી આપવામાં નથી આવતી. અને સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ તેમનો પગાર ઓગણીસ હજાર થાય છે, પણ ટકાવારી અને કમિશન કાપતા એમની પાસે ફક્ત અને ફક્ત બાર હજાર જેટલા જ ચૂકવવામાં આવે છે અને એ પણ સાઇન કરીને આપવામાં આવે છે. આ બાબતની જાણ પાણી પુરવઠાના અધિકારીઓને પણ જણાવવામાં આવી, પણ કર્મચારીઓ કહે છે કે અમારી વાત પર કોઈ પાણી પુરવઠાના અધિકારીઓ ધ્યાન નથી આપતા, કારણ કે હરેકૃષ્ણા નામે જે એજન્સી છે એની સાથે અધિકારીઓ પણ સહકાર આપે છે, એમના જ ફેવરમાં વાત કરે છે અને જે એજન્સી કહે છે એ જ કરવા અમને પણ કહે છે. સંપમાં કામ કરતા કર્મચારીઓનો આરોપ છે કે જે સંપ છે એ ટાંકી છે એ ટાંકી બે હજાર બે એટલે કે બે હજાર બે માં બનવા પામી હતી અને આજથી ત્રેવીસ વર્ષ જૂની છે અને એ ટાંકી ગમે જ્યારે તૂટી જાય અને કોઈ મોટો હાદસો થાય એવું પણ કર્મચારીઓ જણાવી રહ્યા છે. બે હજાર બે માં ટાંકી બન્યા બાદ ટાંકીનું સમારકામ, રિપેરિંગ કામ આજ દિન સુધી કરવામાં નથી આવ્યું. ટાંકીનો જો ઘેરાવો અને એની છત એના ઉપર આજે પણ કર્મચારીઓ જતા ગભરાય છે, કારણ કે એ છત બેસી ગઈ છે, એના પોપડા નીકળી ગયા છે, એના ઉપર તમે જાઓ તો અવાજ અલગ જ આવે છે, જેથી કર્મચારીઓને બીક લાગે છે કે કદાચ ટાંકીની ઉપર જઈશું તો ટાંકી તૂટી જશે અને કોઈક મોટો હાદસો થાય. વર્ષો જૂની હોવાના લીધે એ ગમે ત્યારે તૂટી જાય એવી પરિસ્થિતિમાં છે, જેને કર્મચારીઓ એક જ માંગ કરી રહ્યા છે કે આ ટાંકીનું રિપેરિંગ પણ થાય, પણ પાણી પુરવઠાના અધિકારીઓ કોઈ વાત ધ્યાન પર લેતા નથી. આજે જ્યારે ગુજરાતમાં એક પુલ તૂટવાથી સમગ્ર ગુજરાતના પુલનું નિરીક્ષણ કરવામાં આવ્યું, તો તેવી જ રીતે શું આ ટાંકી ઉપર પણ કોઈ હાદસો થશે ત્યારબાદ જ આ ત્રેવીસ વર્ષ જૂની ટાંકી ઉપર નજર મૂકવામાં આવશે, ત્યારે એને રિપેર કરવામાં આવશે, ત્યારે એનું સમારકામ કરવામાં આવશે, એ સમજાતું નથી. પણ પાણી પુરવઠાની આ ગેરનીતિ સામે આવી રહી છે. પાણી પુરવઠા બોર્ડ અને ગટર વ્યવસ્થા બોર્ડ તાપી જિલ્લાનું જે છે જયસિંહપુરા ગામની આ ઘટના છે, પણ હવે આ ઘટના સામે આવશે ત્યારબાદ શું પગલાં લેવાશે એ પણ આવનાર સમયમાં જોવાનું રહેશે.